મહારાજે સેજીબાઈને સત્સંગી થયા ને પછી મહારાજે એકવાર સમાધિ કરાવી. સમાધિમાં વળી જમપુરી બતાવી. જમપુરી જોઈ. જમપુરીમાં કેટલાય નરકના કુંડ છે. જમપુરીમાં નરકના કુંડમાં જોતા જોતા એના માતાને જોયા. સેજીબાઈ એની માને જોયા, ઓળખી ગયા. આ તો ભગવાનની કૃપાથી બધું ઓળખાણ થઈ જાય. ભગવાને એને આ પરચો દેવો હતો ને એટલે એ સમાધિ કરાવી. એની મા જમપુરીમાં ભયંકર પીડા ભોગવી રહ્યા હતા. નરકના કુંડમાં ડૂબકા ખાતા હતા, ત્રાહિમામ પોકારતા હતા, એવા સબડતા હતા, અત્યંત દુઃખી દુઃખી હતા. આવી રીતે મા દીકરીનો મેળાપ થયો. દીકરી આ સેજીબાઈ બાળે છે, મારી મા છે, મા પણ બાળે છે કે મારી દીકરી સેજીબાઈ છે, પણ ઓલી નરકના કુંડમાં છે, આ બહારથી જોવે છે. એકબીજાનું ઓળખાણ થઈ ગઈ છે. પણ એના માતાનો ત્રાસ જોઈને સેજીબાઈ તો કંપી ગયા છે, કારણ કે એના મનમાં ઘણું એમ હતું કે મારી માને હું નરકના કુંડમાંથી બહાર કાઢું, મારી માને હું નરકના કુંડમાંથી બહાર કાઢું, પણ કેવી રીતે કાઢવા? એમ થોડા કાઢી શકાય? એમ કોઈથી ન કાઢી શકાય. સમાધિમાં ગયા હતા, પણ ભલે તોય એમ ભગવાનના હુકમ વગર કોઈથી અડી પણ ન શકાય ને. કેવી રીતે કાઢવા એમ છું. દયા પણ બહુ આવી. છેવટે સેજીબાઈ રડવા લાગ્યા છે કે અરે રે માં, તમે આ નરકના કુંડમાં પડ્યા છો, અરે તમે આ નરકના કુંડમાં છો, એમ કરીને રડ્યા. ત્યારે એની માએ પણ પુકાર કર્યો છે કે બેટા સેજી, મને છોડાવ, મને છોડાવ, મને આમાંથી બહાર કાઢ, હું તો દુઃખી દુઃખી છું. પણ છોડાવવાનો એની પાસે કોઈ ઉપાય નહોતો. ભગવાન કૃપા કરે ને ભગવાન એમ કહે કે તમે છોડાવજો, સમાધિ મોકલ્યા હોય ત્યારે એ છોડાવી શકે, બધાનું કામ નથી. નરકના કુંડ સ્વરૂપાન વ્યાપકાન સ્વામીએ જમપુરી ખાલી કરી, પણ પ્રતાપ કોનો? ભગવાને કીધું તું ને જાઓ જમપુરીમાં અમારા મહામંત્રની ધૂન કરજો. ધૂનના પ્રતાપે નરકના કુંડમાંથી બધા બહાર નીકળવા માંડ્યા. દિવ્ય દેહ ધારણ કરી કરીને ભૂમા પુરુષના લોકમાં વહી ગયા. ત્યાં પહેલાં સ્વરૂપાનંદ સ્વામી પાસે એને મોકલ્યા સમાધિમાં. ન્યા ભગવાનના એક ચરિત્ર, બે, ત્રણ ચરિત્રો ભગવાનના કર્યા, વાતું કરી. પૃથ્વી પર ભગવાન આવી લીલા કરે છે. ત્યાં તો ભૂમા પુરુષના મુક્તો હતા ને, એ દિવ્ય દેહમાં તો એ હોય જ, ભૂમા પુરુષમાં પણ.
ત્યાંથી વિશેષ દિવ્ય દેહ ધારણ કરીને અક્ષરધામના મુક્ત બની ગયા. તો એ લોક આખો ખાલી થઈ ગયો હતો ને, એક ભૂમા પુરુષ એકલા જ રહ્યા હતા. મહારાજને એમ થયું કે હવે ભૂમા પુરુષનો લોક ભરવો હશે અમારે, તો જમપુરી ખાલી કરાવી. વ્યાપકાનંદ સ્વામી સ્વરૂપાનંદ સ્વામીને મોકલ્યા જમપુરી ખાલી કરવા, અને વ્યાપકાનંદ સ્વામીને મોકલ્યા હતા ભૂમા પુરુષનો લોક ખાલી કરવા. ટ્રાન્સફેર થઈ ગયો. ભૂમા પુરુષના લોકવાળા મુક્તો વયા ગયા અક્ષરધામમાં, જમપુરીવાળા જીવો બધા દિવ્ય રૂપ ધારણ કરીને મુક્તો બની ગયા ભૂમા પુરુષના લોકમાં. ભૂમા પુરુષનો લોક ભરાઈ ગયો, જમપુરી ખાલી થઈ ગઈ હતી. એક જ વાર થઈ હતી ત્યારે. ક્યારે મહારાજ ગાદીએ બેઠા ને પછી ભીમભાઈએ કીધું તું, મહારાજ રાજાનો કુંવર ગાદીએ બેસે ને ત્યારે એની ખુશાલીમાં જમપુરી એટલે એની જેલ દૂધે ધોવામાં આવે, એટલે કે એની ખુશાલીમાં જો કેદીઓ હોય ને એને બધાને છૂટા કરવામાં આવે. તો આ મહારાજ તમારી જમપુરી એટલે આ જેલ કહેવાય, આ જમપુરી તમારી જેલ એટલે આ જમપુરી કહેવાય, તો એ ખાલી કરાવો. એટલે મહારાજે સ્વરૂપાનંદ સ્વામીને મોકલ્યા હતા. અને ભગવાને કીધું તું, અમારા પ્રતાપથી તમે જમપુરીમાં જાઓ અને ત્યાં Swaminarayan મહામંત્રની અમારા નામની ધૂન બોલજો. એટલે ભગવાનના પ્રતાપે કરીને ખાલી જમપુરી કરી શક્યા હતા. બાકી આ સેજીબાઈને મહારાજે એમ નહોતું કીધું કે જમપુરીમાં તમે જાઓ ને ત્યાં તમારા માતા નરકના કુંડમાં છે ને એને હાથ પકડીને બહાર કાઢજો, એવું કીધેલું નહોતું. મહારાજે કંઈ પ્રતાપ વાપરવાની વાત નહોતી થઈ, ખાલી એને બતાવ્યા ભગવાને સમાધિ દ્વારા. એટલે નરકના કુંડમાંથી છોડાવવાની એનો કોઈ ઉપાય નહોતો, કેમ કાઢી શકે? છેવટે મહારાજની ઈચ્છાથી સમાધિ છૂટી ગઈ. મહારાજે સમાધિમાં જગાડ્યા. આટલું જમપુરીમાં ભગવાને બતાવી દીધું, એની મા જમપુરીમાં સબડે છે. છેવટે જાગ્યા ને જોયું તો ભગવાન ભુજમાં સભામાં મધ્યમાં બિરાજમાન છે, જેમ હતા એમ જ. મહારાજના ચરણ પકડી લીધા સેજીબાઈએ અને મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, હે પ્રગટ પરમાત્મા, સમાધિમાં મને તમે જમપુરી બતાવી, મારી મા જમપુરીમાં નરકના કુંડમાં ભયંકર પીડા ભોગવે છે, મને બહુ દયા આવી, મને કાઢવાની ઈચ્છા થઈ, પણ મહારાજ કેમ કાઢું? ભયંકર પીડામાંથી મહારાજ એટલી જ પ્રાર્થના છે, મહારાજ મારી માને એ નરકના કુંડમાંથી મુકાવો, હું તમારી ભગત થઈશું. મહારાજ એમાં મને આસક્તિ છે કે મને એમાં હેત છે એવું કાંઈ નથી, પણ સેજે જેને પેટે જન્મ લીધો છે એ મા જમપુરીમાં નરકના કુંડમાં દુઃખી થતી હોય તો જેને પેટે જન્મ લીધો છે એ ઋણમાંથી મુક્ત થવા મહારાજ હું એટલી પ્રાર્થના કરું છું, મહારાજ એને છોડાવો, એને પણ મહારાજ એનું કલ્યાણ કરો. એમ કીધું, ભયંકર પીડામાંથી મહારાજ છૂટા કરો એને. ત્યારે મહારાજને પણ દયા આવી.
મહારાજે કીધું કાંઈ વાંધો નહીં સેજીબાઈ, છોડાવી દઈશું અમે. જેમ અમે માંગરોળમાં ગોવર્ધનભાઈના ફઈબા પૂતળીબા નરકના કુંડમાં પીડ્યા હતા, આવી જ રીતે નરકના કુંડમાં પીડ્યા હતા અને અમે ગોવર્ધનભાઈને સમાધિ કરાવીને બતાવ્યું હતું. પછી ગોવર્ધનભાઈ દ્વારા અમે એને જમપુરીમાંથી નરકના કુંડમાંથી કઢાવ્યા હતા. એમ જ તમારા માતાને પણ જમપુરીમાંથી અમે છોડાવીએ તો ખરા, પણ બોલો એને ત્યાંથી છોડીને ક્યાં મૂકીએ? મહારાજે પૂછ્યું. એને અમે છોડાવ્યા હતા, તો અમે તમને પૂછીએ છીએ જમપુરીમાંથી છૂટા કરી અને અમે એને કયા સ્થાનમાં મૂકી દઈએ? ત્યારે સેજીબાઈએ શું કીધું, મહારાજ એ તો તમને ખબર પડે, મને એમાં કાંઈ ખબર ન પડે હો, ક્યાં મૂકવા એવી મને ન ખબર પડે, મારે કાંઈ એમાં ડાપણ નથી કરવું. બસ મારી તો એટલી જ પ્રાર્થના છે કે મહારાજ નરકના કુંડના દુઃખમાંથી છોડાવો બસ. પછી તમને ખબર જ હોય ને મહારાજ ક્યાં મૂકવા એને, એ જીવ ક્યાં મૂક્યા જેવો છે, એના જે પ્રમાણે મૂકી શકાય ત્યાં તમે મૂકી દેજો. મારે બીજું કાંઈ કહેવું નથી, મારે દુઃખમાંથી છોડાવો એટલું જ કહેવું છે. પછી મહારાજે સંકલ્પ કર્યો અને એની માં નરકના કુંડમાંથી નીકળ્યા અને મહારાજે એટલો સંકલ્પ કર્યો અને બદ્રિકાશ્રમમાં મૂકી દીધા મહારાજે કે નરકના કુંડમાંથી બદ્રિકાશ્રમમાં જાઓ એમ મનોમન સંકલ્પ કર્યો. ત્યાં બદ્રિકાશ્રમમાં સેજીબાઈની માતા બદ્રિકાશ્રમમાં ગયા. આવું પાછું દર્શન મહારાજે કરાવ્યું હો સેજીબાઈને. પોતે પણ જોવે છે કે જો માતા દિવ્ય રૂપ ધારણ કરીને અને ગયા બદ્રિકાશ્રમમાં. આવું જોયું. ફરી પાછા વારંવાર મહારાજની સ્તુતિ કરી, મહારાજનો અત્યંત આભાર માન્યો, ધન્યવાદ છે મહારાજ, ધન્યવાદ બક્ષા મહારાજને. આવી રીતે સેજીબાઈને ભગવાને નિશ્ચય કરાવ્યો. નિશ્ચય કરાવ્યા પછી મહારાજે આ રીતે જમપુરીમાં એની માતાનો પણ ઉદ્ધાર મહારાજે કર્યો. સેજીબાઈને નિશ્ચય કરાવ્યો. આ સેજીબાઈ ભગત થયા ને એને યોગે કરીને એના માતાનો ઉદ્ધાર થયો. બાકી થાય ઉદ્ધાર એમ? નરકના કુંડમાં પડેલો જીવ યુગો સુધી ક્યાં સુધી ત્યાં રહેવાનું થાય કંઈ નક્કી ન હોય, પણ જેનો કુળમાં એક ભગવાનનો ભક્ત થાય, મહારાજે વચનામૃતમાં કીધું ને 71 પર્યા ઉધરે.
તો એનો માનો ઉદ્ધાર એટલે થયો છે. જો એના કુળમાં ભગવાનના ભગત સેજીબાઈ થયા, ભગવાનના શરણે. આમે રામચંદ્ર ભગવાનના ઉપાસક તો હતા જ, આમ તો ભક્તપણું તો એનામાં હતું જ, ભક્ત હતા અને વિશેષ ભગવાનની શરણાગતિ સ્વીકારીને વિશેષ ભક્તિ મીંડ્યા કરવા, નિયમો પાળવા મીંડ્યા, ભક્તિ મીંડ્યા કરવા, સત્સંગમાં ખૂબ આમ રસપૂર્વક ભગવાનની ભક્તિને સત્સંગ કર્યો. ભગવાનને એમ થયું આવા ભગવાનના ભક્ત હોય, એના માતા નરકના કુંડમાં હોય, એનો અમારો ઉદ્ધાર કરવો જોઈએ. તો ભગવાને એને દર્શન કરાવીને પછી ઉદ્ધાર કર્યો, એટલે એને પ્રતીતિ વિશેષ આવી ગઈ કે ઓહો, ભગવાનનો એને વિશેષ મહિમા સમજાણો. જુઓ ભગવાન કેવી કૃપા કરી મારી ઉપર, મને પણ પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું ને મારી માનોય ઉદ્ધાર કર્યો. કેવા ભગવાન છે, સર્વના ભગવાન ઉદ્ધાર કરે જ છે.